નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે સો મણનો એક સવાલ લઈને આપણે આવી રહ્યા છીએ કે જીકેસી પોર્ટલમાં અનેક વિદ્યાર્થીઓએ મહિલા કોલેજમાં ચોઈસ ફિલિંગ કર્યું. વિદ્યાર્થીઓ સુધી મેસેજ પહોંચ્યો જ નહીં કે પ્રક્રિયામાં ઉણપ રહી છે. બોર્ડના પરિણામને એક મહિનો વીતી ગયો છતાં હજુ સુધી એક પણ એડમિશન થયું નથી. ગુજરાત કોમન એડમિશન સર્વિસ જીકેસીમાં અત્યાર સુધી વિદ્યાર્થીઓને કેવી રીતે પ્રક્રિયા કરવી તેનો મેસેજ પહોંચાડવામાં ખામી રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એડમિશન ન મળવાને બીકે અનેક પુરુષ ઉમેદવારોએ પોર્ટલમાં ચોઈસ ફિલિંગ દરમિયાન મહિલા કોલેજ પસંદ કરી હોવાનું જાણવા મળ્યું છે, જેના કારણે મહિલા કોલેજના સંચાલકો લિસ્ટ જોઈને મૂંઝાયા હતા. રાજ્યની કોઈપણ સરકારી યુનિવર્સિટી કે તેની સંલગ્ન કોલેજ સંસ્થામાં એડમિશન માટે જીકેસી પોર્ટલ પર રજિસ્ટ્રેશન ફરજિયાત કરાતા સંચાલકો અને વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે બોર્ડનું પરિણામ જાહેર થયાના એક મહિનો થઈ ગયો થઈ ગયો છતાં પણ હજુ સુધી સરકારી યુનિવર્સિટી અને સંલગ્ન કોલેજમાં એક પણ એડમિશન થયું નથી. જીકેસી પોર્ટલ વિશે પૂરતી માહિતી ન મળતા અને છાત્રો હજુ સુધી રજિસ્ટ્રેશનને પણ વંચિત રહ્યા છે. આ પોર્ટલ પર પહેલાં વિદ્યાર્થીઓએ પચીસ જેટલી કોલેજની ચોઈસ ફિલિંગ ફરજિયાત કરવી હતી, ત્યારબાદ પાંચ કોલેજ ફરજિયાત સિલેક્ટ કરવાનો વિકલ્પ રાખ્યો છે, જેના કારણે મધ્યમ વર્ગના બાળકો જેને ગવર્મેન્ટ અથવા સંલગ્ન સંસ્થામાં એડમિશન લેવું છે તેઓ એડમિશન ન મળવાને બીકે કોઈપણ પ્રકારની કોલેજ સિલેક્ટ કરવા લાગ્યા. જીકેસી પોર્ટલની મશ્કરી ત્યારે થઈ જ્યારે પુરુષ ઉમેદવારે એડમિશન માટે મહિલા કોલેજની પસંદગી કરી હતી. સૌરાષ્ટ્ર સંલગ્ન કોલેજમાં આવેલી અનેક મહિલા કોલેજોમાં આ રીતે જીકેસી પોર્ટલ પરથી આવેલી યાદી તપાસતા અનેક પુરુષ કેન્ડિડેટ દ્વારા પણ એડમિશન માટે રજિસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ ઉમેદવારોએ પ્રવેશ ક્યારે આપશો અને ફી બાબતે ચર્ચા કરવા માટે મહિલા કોલેજમાં કોલ પણ કર્યા હતા. આ તમામ સ્થિતિ એટલું સૂચવે છે કે પોર્ટલની સચોટ વિગત, તેમાં કરવામાં આવતી રજિસ્ટ્રેશન પ્રક્રિયા અંગે વિદ્યાર્થીઓ સુધી મેસેજ પહોંચ્યો જ નથી. એટલે કે વિદ્યાર્થીઓને ખબર જ નથી કેવી રીતે એડમિશન કરવાનું, કેવી રીતે જીકેસી પોર્ટલનું રજિસ્ટ્રેશન કરવાનું, બધા સુધી મેસેજ પહોંચ્યો નથી. તેના કારણે જ એક તરફ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સંલગ્ન કોલેજમાં જ્યાં એક લાખથી પણ વધુ ખાલી જગ્યા છે અને અત્યાર સુધી જીકેસી પોર્ટલમાં ચાલીસ હજારની આસપાસ રજિસ્ટ્રેશન થઈ ગયા છે.